નમસ્કાર શિક્ષક મિત્રો, આપના અધ્યાપન કાર્યમાં ખૂબ જ ઉપયોગી થાય તેવું સાહિત્ય મટીરીયલ G C E R T dot Gujarat dot G O V dot in પર અપલોડ કરવામાં આવેલ છે, તે આપ અહીં જોઈ શકો છો. રિસોર્સ બેંક ગ્રોવર, ત્યાં ક્લિક કરશો એટલે એક નવી લિંક ખુલશે. એમાં resource book, audio, video, documents, શિક્ષક પ્રશિક્ષણ, ફોટો ગેલેરી, જીસીઈઆરટી દીક્ષા. એમાં સૌપ્રથમ ઓડિયો પર ક્લિક કરશો તો અહીંયા તમને દરરોજની જે પ્રાર્થનાઓ સ્કૂલમાં ગવડાવવામાં આવે છે બાળકોને, એ પ્રેયર્સ પણ આપણને ઓડિયો સ્વરૂપે મળી શકશે. આ પ્રેયર્સમાં જોઈ શકો છો આપ, વંદે દેવી શારદા, ઓમ તત્સત શ્રી નારાયણ તુ, પ્રાણી માત્રમને રક્ષણ આપ્યું, જીવન અંજલિ થાજો, તુહી રામ તુહી રહીમ, અંતર્મન એક તુહી ભરોસા. આ અહીંથી તમે આ પ્રાર્થનાને વગાડી પણ શકો છો અને દરરોજ પ્રાર્થનામાં આપ બાળકો પાસે ગવડાવી શકો છો અને બાળકોને તૈયાર પણ કરાવી શકો છો. એના પછી પ્રાર્થનાઓ પછી એકથી આઠની જે કવિતાઓ છે એ પણ ઓડિયો સ્વરૂપે મૂકવામાં આવેલ છે. ધોરણ એકમાં જો જે કવિતાઓ છે અહીંયા પણ બધી આપેલી છે અને બાળકો પાસે તમે અહીંથી પ્લે કરીને ગવડાવી પણ શકો છો. ત્યારબાદ કવિતાઓ પછી ભાર વિનાનું ભણતરના જે કાર્યક્રમો છે એના પણ વિવિધ પ્રકારના રેડિયોના જે ઓડિયો સ્વરૂપ હતા એ બધા અહીંયા આપવામાં આવેલ છે, એ પણ આપ બાળકો પાસે બાળકોને સંભળાવી શકો છો. ત્યારબાદ ઓડિયોમાં બીજું રોજ નિશાળે જઈએ કાર્યક્રમ છે, જૂના પાઠ્યપુસ્તકના કાવ્યો છે, ગીતો છે, બાળ વાર્તાઓ છે, એ પણ બાળકોને તમે સંભળાવી શકો છો. તેના પછી વીડિયો વિડીયોમાં જોઈએ તો વિડીયોમાં પણ ઘણા બધા વીડિયો અહીંયા મૂકવામાં આવેલ છે જીસીઈઆરટી દ્વારા. એમાં માઇક્રો ટીચિંગના વીડિયો છે, દિવા સ્વપ્ન ગિજુભાઈ બધેકાનું જે પુસ્તક છે એ પણ વીડિયો સ્વરૂપે મૂકવામાં આવેલ છે. જ્ઞાનગંગા રવિન્દ્રભાઈ દવેનું છે, મેથેમેટિક્સ એટલે કે ગણિતના બધા ચેપ્ટરો પણ અહીંયા મૂકવામાં આવેલ છે, ઇંગ્લિશના છે, સાયન્સના, ગુજરાતીના છે. એટલે તમારું જે શિક્ષણ કાર્ય છે, અધ્યાપન કાર્ય છે એ ખૂબ જ સારું થાય અને વધુ બાળકો પ્રોત્સાહિત થાય ભણવા માટે, એના માટે જીસીઈઆરટી અહીંયા ઘણા બધા વીડિયો મૂક્યા છે. તેને આપ અભ્યાસ કરી અને પોતાના અધ્યાપન કાર્યમાં એનો ઉપયોગ કરી શકો છો અને બાળકોને સારી રીતે ભણાવી શકો છો. ત્યારબાદ બીજું ડોક્યુમેન્ટ્સ પણ વિવિધ પ્રકારના અહીંયા મૂકવામાં આવેલ છે, એ આપ જોઈ શકો છો. આપના ઉપયોગી હોય એ આપ અહીંથી ડાઉનલોડ કરી અને એનો અભ્યાસ કરી શકો છો.
ત્યાર શિક્ષક પ્રશિક્ષણ એ આપ અહીંથી ઈ બુક છે, વિડીયો લેક્ચર છે, પ્રી સ્કૂલ છે, થિયેટર ઇન એજ્યુકેશન છે, એનો અભ્યાસ કરીને તમારા અધ્યાપન કાર્યને વધુ મજબૂત, વધુ બાળકો પ્રેમી બનાવી શકો છો. ત્યારબાદ જીસીઈઆરટી દીક્ષા છે, એમાં પણ વિવિધ પ્રકારના અભ્યાસક્રમો મૂકવામાં આવેલ છે, એ પણ આપ અહીંયાથી જોઈ શકો છો. એટલે આ જીસીઈઆરટીની જે વેબસાઇટ છે ને એમાં પણ રિસોર્સ બેંક કરીને જે ટેબ છે એ ખૂબ જ ઉપયોગી છે શિક્ષકો માટે. આપ શિક્ષક મિત્રો સૌને આશા રાખું છું કે આ ગમશે અને આપ પોતાના અધ્યાપન કાર્યોમાં આનો ઉપયોગ કરશો. જય હિન્દ, જય ભારત.